અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. મારું નામ છે દક્ષા પટેલ. હું મૂળ ગુજરાતની વતની. હું આજે આવી છું ઘણા દિવસથી યુટ્યુબ પર વડોદરાના આપણા એક ભાઈ છે આશીષભાઈ શાહ, જે પોતે વ્યવસાયથી વકીલ છે અને યુટ્યુબના વિડીયો દ્વારા એમણે અંગીકાર પુષ્ટિ સંપ્રદાયમાં જે અંગીકારના નામે દુષ્કૃત્યો થઈ રહ્યા છે એની સામે અભિયાન ચાલુ કર્યું છે. હું એના સપોર્ટમાં છું અને માટે આજે હું બ્રીફલી કંઈક કહેવા માટે આવી છું. તો હમણાં એક કોન્ટ્રોવર્શિયલ મૂવી આવી ગયું જેનું નામ હતું મહારાજ. ઘણા બધાએ જોઈ હશે, ન જોયું હોય તો હવે હું કહું છું કે બધાએ જોવું જોઈએ અને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ કે એમાં જે ઇન્સિડન્ટ બતાવ્યો છે યદુનાથજીનો એ સત્ય હતો. અંગીકારના નામે વ્યભિચાર. અને દુઃખદ વાત એ છે કે એ જ વસ્તુ હાલની હાલના દિવસોમાં આજના તબક્કે પણ થઈ રહ્યું છે અને એ વાત આશીષભાઈ સૌને ઉજાગર કરવા માટે ભરપૂર પ્રયાસ કરી રહ્યા છે. અને હું આજે એ કહેવા માટે આવી છું કે હું સંપૂર્ણપણે એમના એમને મારો સહકાર આપું છું. એક પુષ્ટિમાર્ગી સંપ્રદાયમાં હોવાને નાતે હું એને મારું કર્તવ્ય સમજું છું કે મારે પણ આ લડત લડવી જોઈએ. આ લડત મારી છે. મારા વલ્લભને નામે કલંક લાગી રહ્યું છે ત્યારે મારે પૂછવું છે એ ગોસ્વામી બાળકોને કે આ શું છે? આશીષભાઈની જેમ જ બીજા પણ એક ભાઈ છે, સારાંશભાઈ, નાગપુરથી છે. એમણે પણ સ્પષ્ટ શબ્દોમાં આ હકીકત જણાવી છે યુટ્યુબ વિડીયોમાં. તો આપણે બધા જ એમને ફોલો કરીએ, એમને સાંભળીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ અને બને તેટલા આપણા મિત્રો, સગા સંબંધીઓને આ વાતથી આપણે વાકેફ કરવાનો પ્રયત્ન કરીએ.
આપણે જ જનરલ પબ્લિક કે જે સંપ્રદાયને ફોલો કર્યા છે, એમણે જ પોતાના ભાવથી, પોતાની શ્રદ્ધાથી, પોતાના પ્રેમથી એ લોકોને ભગવાન બનાવ્યા છે. તો આપણે એમને પ્રશ્ન પૂછવાનો અધિકાર ધરાવીએ છીએ અને આપણી શંકાઓનું સમાધાન કરવું એ દરેક વલ્લભકુલ બાળકની જવાબદારી છે. જે આ આશીષભાઈ અને સારાંશભાઈ ઘણા બધા લોકો કહી રહ્યા છે એ સાચું છે, તો એમણે આગળ આવીને કબૂલ કરવું જોઈએ. નથી તો આ વાતનો પ્રતિકાર કરીને એવી જે વાતો કરી રહ્યા છે એમને અટકાવવા જોઈએ. તો હું સર્વે વૈષ્ણવોને વિનંતી કરું છું કે આપણે બધા કટિબદ્ધ થઈએ અને આ પૂછીએ અને આ અંગીકાર પ્રથાના નામે જે કંઈક દુષ્કૃત્યો થઈ રહ્યા છે એને અટકાવવાનો ભરપૂર પ્રયાસ કરીએ. આ આપણા ગુરુને માથે કલંક છે, આપણા પુષ્ટિ સંપ્રદાયને માથે એક કલંક છે. અને તદુપરાંત સૌથી મહત્ત્વની વાત એ છે કે આજે મારા ઘરે નથી પણ કાલે આવી શકે છે, તો આપણે બધાએ જાગવું પડશે. અને હા, ઘણા લોકો છે કે જે આ વાતને જસ્ટિફાઈ કરી રહ્યા છે, ડિફેન્ડ કરી રહ્યા છે. એવા તત્વોને મારે કહેવું છે કે આંખે પાટા ના બાંધો. મહાભારતના યુદ્ધમાં ગાંધારીએ આંખે પાટા બાંધી લીધા હતા અને એનું ઇતિ કર્તવ્ય માની લીધું કે એનો હસબન્ડ અંધ છે તો પોતે પણ અંધ રહેવું. એ પોતાનો ધર્મ ચૂકી છે. એક પત્ની તરીકે એણે એના પતિની આંખો બનવાનો હતો, પણ એ ધર્મ ચૂકી ગઈ છે. આપણે એ ન ચૂકીએ. આ સત્ય અને અસત્યની વચ્ચેનો નિર્ણય છે. સદાચાર અને દુરાચાર વચ્ચેનું યુદ્ધ છે. કોઈ જ નિષ્પક્ષ રહી શકતો નથી. દરેકે અવાજ ઉઠાવવો પડશે. નહીં ઉઠાવે તો એની એ મુખ સંમતિ ગણાશે એવા દુષ્કૃત્યોને. તો મારી એક નમ્ર વિનંતી છે કે આપણે બધા જ જાગીએ અને આ અભિયાનમાં જોડાઈએ. આશીષભાઈ શાહ યુટ્યુબમાં સર્ચ કરો, આશીષભાઈ શાહ અને સારાંશ મહેરોત્રા, એ લોકોને આપણે ફોલો કરીએ, પૂછીએ એ લોકોને. આપણે આપણને સંશય હોય તો આપણે એમને પૂછીએ, એ જરૂર આપણને જણાવશે. ઓકે, તો ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ. આજે હું થોડું ઉતાવળમાં આવી છું, પણ હા, હું એ કહેવા માટે આવી છું કે હું આ લડતમાં સૌ પ્રથમ આશીષભાઈને સપોર્ટ કરું છું, સારાંશભાઈને સપોર્ટ કરું છું. આ લડાઈ મારી છે, મારા વલ્લભને માટે હું લડીશ. જય શ્રી કૃષ્ણ.